રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7 જેવું થાય છે ને આપણે પૂગી ગયા છે વાડીએ અને મજૂર જો લઈને ટૂંકમાં આવ્યો ને આજ ઘરેથી વિડીયો ટૂંકમાં ચાલુ નહોતો કર્યો. અને આવડા તો વહેલા વી હતા, ભાઈ ને ભાવના ને આરતી તેણી વહેલા વી હતા. એ 5 વાગ્યે વી હતા ને હું 6 વાગ્યા લોકોને તેડવા ગયો, એટલે એનાથી અડધી પોણી કલાક મોડો હતો. એટલે હમણાં તો ઘીરેથી નહીં કાંઈ વેત નથી આવતો ચાલુ કરવાનો, કારણ કે અંધારું હોય ને પછી આપણે ચાલુ નથી કરતા, બરાબર. તો વહેલા નીકળી જતા હોય અને મજૂરે એ જો આવી ગયા છે. આજે 2 જણા વધી ગયા એટલે 12 જણા. આપણે ઓલો કટકી રહીને એ વટે ગઈ છે, આમાં હવે થોડી થોડી રહી છે. અને આમાંય મગફળી ઉપાડવાનું કામ ચાલુ છે. અહીંયા ઉપાડે છે મગફળી. આપણે કાલે છે ને રોંઢે સાંજે પછી તલ જોખાઈ ગયા ને પછી આવ્યા હતા ને, એટલે આ ઉપલી શેઠા મોસમ લઈ લીધી હતી અને પસાટની લઈ લીધી હતી ને અહીંયા 3 વાતર રાપલા હતા. તો પાછલી શેઠા મોસમ તો આ લોકોએ પાથરા કરી નાખ્યા છે અને અહીંયા પણ પાથરા થઈ ગયા ને હવે આ વાતર એક લઈ લીધું અને પાછા આ 2 લેતા જાય છે. અને મગફળીના પોપટા જ કંઈક દાવા છે. અને રાપ હાંકવી જ પડે, નકર તો આ હુતે ન આવે. અને રાપ હાલે છે કમ્પ્લીટ, કાંઈ વાંધો નથી આવતો. આપણામાં યાદ નીકળે છે અને બ્રિજેશભાઈની નીકળે. બ્રિજેશભાઈની અહીંયા જ છે, જો ઓલું ટીસી રહ્યું ને ત્યાં, એટલે બે પાસે પાસે છે. એનાય માણસો છે અને આપણે જ કંઈ માણસો નથી. ઘર મેળે જાત મહેનત જિંદાબાદ હાલે. જો મીંડા ખેંચવા બધાય <laughs> તૂટે જ હોતે હો એમ તો કા
ઓલા થઈ ગયા.
ખેરી છે ને એટલે ઓલું થાય છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વહેલા આવી ગયા છો ને આજ તો.
હા, 5:30 છૂટા અહીં પૂગી ગયા હો.
બપોર થાય ખેંચ લેવી હે ને?
તો કઈ નથી.
હે ખેંચી લેવાની છે બપોર થાય તો.
અગાઉ કેમ હા પાડવી?
એટલે જે પાકલ પોપટા જે પેલાના હોય ને એ તૂટે જ આ રીતના. જે પેલાના પોપટા હોય ને હાવ પાકી ગયેલા એ ખેરવામાં તૂટે. એટલે આ વીણવા પડશે દા આ રીતના ઉપર ઉપર તૂટે છે આ રીતના. અને આમાંય ફાલ સારો જ છે કેમ?
હા, ફાલે હારી છે.
ફાલે સારી.
રામ રામ ને સીતારામ બધાયને.
નો મીંડા ખેંચવા.
બપોર થાય ખેંચી લેવી.
બપોર થાય ખેંચ લેવી છે ને? હે
બહુ ન કહીએ અમે તો.
કાંઈ નહીં, ખેંચાય તો ખેંચાય ને રોટલા ખેંચાય, બીજું શું?
બપોર થાય તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હા,
મંજીરા વગર બપોર રોટલા ખેંચવાના જ હોય.
એ તો રોટલા ખેંચવાના.
વધારે થોડીક બે છે.
આજકાલ એવું લાગે ને તો બેહવું નથી માથે.
જોઈ જવાય સમજે.
એટલે 3 વાતર અહીં રાપલા હતા ને 2 પસાટના રાપલા હતા ને 2 કાંદમાં. અને બ્રિજેશભાઈની ત્રણ ત્રણ ઉથલ વીરા, એને 2 પસાટું નીકળી ગઈ છે આગળના પસાટ. હવે એને સીધું માણસો દાગડે આવે ને. હાલો આપણે બહુ ખોટી નથી થવું.
પેલા આપણે
હા, આપણા બે ત્રણ ઉથલ વળ લઉં એટલે વાંધો નહીં. હે 6 વાતર ત્રણે ઉથલ વર દઉં ને એટલે વાંધો ન આવે. પછી એનામાં કદાચ જવું તો એટલે બે ઠેકાણે મગફળી નીકળે એટલે મારે ત્યાં છે ને હળિયા પાટી જ રહે. હે હા, અહીં છે એટલે હાલે. અમુક કંઈક કંઈક તો મગફળી કાઢવાનું હાલતું હોય તો એક આ સીમમાં હોય ને એક ઓલા સીમમાં, ધોળવા જ રાખવું પડે ટ્રેક્ટર. અને ભેગી સારી થાય છે આ રીતના પાથરા થાય. અને અત્યારે છે ને પાથરો બહુ મોટો ન કરાય, બહુ મોટો કરીને તો સુકાય ઓછું ને અટાણે આ ચોથે દી હાલી જાય. 3-4 દી આમને આમ તપે ને એટલે ચોથે પાંચમે દી હે ને ઠેસર કે ઓપલેન જે આપણે હાંકવું હોય એ સીધું હાલી જાય. એટલે મીડિયમ પાથરા હોય ને પછી આને ટૂંકમાં જ્યારે થ્રેસર રાખવાની છે ને ત્યારે આપણે આને હાડીની ભારીઓ ભરી લેવું, એટલે માણસોની તાણ ન પડે. થોડા માણસો હોય ને તો એ થ્રેસર હાલી જાય. એટલે એ તો પછી આગળની વાત છે, હવે હું પ્લાનિંગ થાય અને ભગવાન કરે હાસું. પછી તો અત્યારમાં તો વાતાવરણ એવું જ હોય ગરમીનું, જો વાદળછાયા જેવું કહડા થઈ ગયા. વાદળછાયું જ નથી પણ કહડા છે. હવે આજ બપોર પછી થાય હાસું, કાલ તો બહુ વાંધો નહોતો.
આપણે હું જો આ સા પાણી પાવા આવ્યો હતો અને તલ આપણે વટાઈ ગયા છે. આ કટકી જો વટાઈ ગઈ છે અને આ કટકી કાલે વટાઈ ગયું હતું અને આમાં થોડુંક રહી ગયું હતું, આજ પૂરું કરી દીધું. અને હવે મીંડા પૂરા વારવા. અને માણસો છે ને આપણે હું એમ કહેતો કાલે એમ કહેતો હતો અને કાલે માણસો પાસે આવવાનો આપણે ટાઈમ નહોતો અને આજે છા દેવા આવ્યો એટલે આવવાનું થયું, બાકી આજ ટાઈમે આજે નથી, બરોબર. તો માણસો કાલે હું એમ કહેતો મહારાષ્ટ્રના છે, પણ મહારાષ્ટ્રના નથી પણ મધ્યપ્રદેશના છે. કેમ ભાઈ, કયું ગામ?
મધ્યપ્રદેશ, એમપી,
એમપી પર ગામ કયું?
રાજગઢ,
રાજગઢ બળવાની જિલ્લો ઝાબવા, એ પાસે પાસે આવી જાય ને.
જાબા, જાબા. હા,
તો માણસો તો આ છે ને લગભગ અમારે અહીંયા કેટલા વર્ષોથી આવો હો જૂના, એમ માનો ને કે લગભગ 10-12 વર્ષથી આવે, 10-12 વર્ષથી આવે.
12 વર્ષ થઈ ગયા.
પછી કામમાં હે ને કાંઈ ઘટે નહીં, જો પૂરા અડધા એક ધારા વારે છે, વાટવાનું કામ એ પણ મસ્ત છે. અને કાયદેસર તમે છે ને પૂરા પછી પૂરો ગોઠવણી આ જો તો જાણે કેમ પાછળ મશીન હોય એવી રીતે કોઈ વસ્તુ કાંઈ કેવી નથી પડી અને એક નંબર કામ કરી દીધું એમ, એમાં કાંઈ ઘટે નહીં જો. અને અમે તો આવતાય નથી અહીંયા, એની રીતે કામ કરે છે. બાકી જ નગર છે ને માણસો નવા હોય ને તો રહેવું પડે ભેગું, પણ આમાં છે ને કાંઈ કહેવાપણું જ નથી એમ. અને પૂરા વારવાનું કામકાજ ચાલુ છે, પૂરા વળી જાય પછી આપણે ઉભળા કરવાના થાય. તો તલ વઢાઈ ગયા અને પૂરા વારે જો. શું કહે તારે કાંઈ કહેવાનું છે?
બસ વાળી ઉભડા કરવાના છે.
હે, વારીને ઉભળા કરવાના. મંડો ઝીક વાલો એટલે બપોર થાય પૂરા વળી જાય, બપોર પછી ઉભળા જ રહીએ, બરોબર ને? આપણે મગફળી ઉપાડવાનું કામ ચાલુ હતું, એ ઉપડી ગયું છે, બપોર પછી થોડુંક રહી ગયું હતું. અને જો ભાઈની આવ્યા, તમારા ભાઈના દીકરા છે, ઘણા ફેરું વિડીયોમાં આવેલા છે. અને ભાઈને ભાભી બે મદદમાં આવ્યા હતા કે માંડવી લેવા આવ્યા હતા?
માંડવી લેવા
<laughs> મદદમાં આવ્યા હતા હો, માંડવી લેવા. માંડવી હે મદદમાં આવ્યા હતા.
થોડીક કરી.
હા, મદદ થોડીક કરાવી, થોડીક માંડવી લઈ જવી પડે ને. છોકરા છોકરા ખાય નહીં, વેકેશનમાં અટાણે આવ્યા હોય.
એટલી કરી. આપણે ખાઈએ,
આપણે ખાઈ, બધાને ખાવાની જ હોય ને. માંડવીનો કેમ ફાલ કેમ છે સિમનભાઈ?
ફાલ બહુ સારો છે.
ફાલ સારો, બિયારણ સારું,
બિયારણ સારું છે. બિયારણ સારું છે.
મેસિંગ એટલે તોડી નાખે એવું, જો કપડાં મેસિંગ એમ કર્યું હો.
એક કલરના પહેર્યા હો ભાઈ,
એક કલરના.
હે સિમનભાઈ, ઓલું તેથી તમે શું કહેતા હતા?
શું?
બાયુનું ઓલું કંઈક કહેતા હતા ને, ગાલ લાલ રાખવાની વાત હતી.
એ તો ઓમ અહીંયા બધા હોય તે ન કહેવાય એમ.
બધા હોય તે શું કરવાનું કહેવાય?
કાંઈ કોઈ હારે નહીં, શું કેવું આપણે?
<laughs> નથી હારતા.
કોઈ હારે નહીં હોય તે ન કહેવાય, ન હોય તે કહેવાય.
એવું છે.
હા.
હા, મેં તો કીધું તમારું હાલતું છે.
ના બાપા, એ હવે વયું ગયું, એરું હોય ગયા ને લીટા રહી ગયા છે.
મેં તો કીધું અમારે ભાભી નહીં હાલતું, તમારું હાલતું છે.
ના બાપા ના આવે.
અમારે આનું હાલે આનું, સમજ્યા?
રાખવું જ પડે ને.
હાંકવું જ પડે ને કા, નકર હાથમાં નો રહીએ કા કે ક્યાં ક્યાં વૈયા જાય છે.
આ આવ્યા અહીંયા.
લે તો એ તો મામાનું ઘર છે.
હા,
મામાનું ઘર, મામાના છોકરા પાસે ન આવે.
મારે તો વેકેશનમાં આવવું હતું પણ તમે કોઈ આવવા જ ન દીધું.
હા, આવવા ન દીધા. તો આવી બધી મજાક મસ્તી હાલે છે. અને જો શાકભાજી ઉતારી લીધું છે, મગફળી ઉપડી ગઈ, તલ આપણા વટાઈને ઉપડા થઈ ગયા છે. અને તલવાળાનું જે આપણે ઓલું ખરું હતું એને રાપ મારીને થાંભલો મારી દીધો.
થઈ ગયું ને?
બ્રિજેશભાઈની મગફળી નીકળી ગઈ, આપણી નીકળી ગઈ. હવે એને ઉપાડે છે. આપણા મજૂર જે તલવાળા હતા એ ગયા છે ન્યા, હવે એને થોડા થોડા વાતરું રહ્યા છે વાઘડે, એને ઉપડી જશે. એના તલના ઉભળા કરવા જવા છે હવે અમારે. શિવનભાઈ, હવે ભાગવું ને તમારે?
હા, હવે અમે જઈએ હો.
સારું હાલો, નકર રોકાઈ જાવ. હાંજે
ના ના, રોકાવું નથી હવે, પછી કંઈક આવશે તે રોકાઈ,
કેદી રોકાણા?
હમણાં શ્રીખંડ ખાઈ ગયા છે.
પછી રોકાઈ જાવું એમ કંઈક આવે.
એમ નહીં, કેદી રોકાણા કેદી એ કયો તો મને. રાત કેદી રોકાણા અહીંયા?
રાત તો તાર લગ્નમાં નતો રોકાણો?
નથી વધતી મામા
હવે જાઓ જાઓ, તો એ હાંજે વૈયા ગયા હતા
હાલે ને તઈ વયો ગયો. હા,
કે
લગન.
પણ સવારે હાટે હું
પણ મારા લગ્ન થયા કેટલા વર્ષ થયા એ ખબર છે?
પછી એમ હાટે બધાને મોર હું ન પૂગી જાઉં તઈ
એમ મોર હોય, એમ એ જરા કાંઈટલું ફોન કરો એટલે સીધા મોર હોય.
પછી ઈ જોવાનું.
એ જ હાસું હોય, હાસું એ જ હોય.
હા, હાસુ ઈ હોય.
એમ નહીં, કોક દેખ તો એમ થાય છે મામાને ઘેરે રાત રોકાય એમ.
આજ ફેર રોકાઈ જાવ બીજું.
અમે નથી રોકાતા
હા હા, આજ ફેર રોકાઈ જાવ.
ઈ કે અમે નથી રોકાણા, કેદી રોકાણા?
આજકાલ રોક. એ હું આવતો તે બબે રાત રોકાતો, એ પેલા ખબર છે?
આવા બાઈ લઈને એક દે ગયો.
હા, એ તો રોકાતો.
હે, આવીશું આવીશું આવીશું, પણ અમે આમાં નવરા જ નથી થતા. શું કરવું?
ઓલું આપણે વાવણી વાવવા આવ્યા તો કેટલી ત્રણ રાત રોકાણા તોય ક્યાં વવાણું?
હા, તઈ કેટલી હું બબે ત્રણ ત્રણ રાત નહોતો રોકાણ, તોય વવાણું નહીં, વરસાદ વર્યા જ રાખે ચાલુ જ.
હા હા,
એટલે એ એવું તઈ નવરા હતા એટલે આવતા.
નવરા હોય તો આવી બધા.
હા, બાકી તો એવું બધું હાલતું હોય.
હું
કામમાં હોય ને પછી
હા, અને આમાં સમીનભાઈ આપણે ઓમ અટાણે જો આ થયો માલ ખાસવાઈ જાય, અને પછી બીજા નંબરમાં આપણે જો નવરા થઈ જાય તો 5-15 દી ગામ આ ટ્રેક્ટરના ભાડા કરી લે તો
ના ના, એ બધું કરવું પડે ને. અને તે દી હું આપણે માવતર બેઠા એટલે વ્યવહારિક કામ ઈ પતાવી લઈએ એટલે આપણે નવરા રહી.
પતાવી લેતા હોય. બીજા નંબરમાં આપણે જો અત્યારે ટાઈમે નવરા થઈ જાય ને તો 5 દી હજી માનું કામ 15 દી હાલવાનું જ છે ટ્રેક્ટરનું, એટલે એમાં ભાડા થઈ જાય એટલે આપણે વાપરવા થાય ને પૈસા કામમાં આવે એમ.
હા હા, એ તો એમ જ. હા ભાઈ, એમ જ હોય.
એમ એવી રીતે ટૂંકમાં આપણે ઉતાવળ કરી છે મોસમની. અને પણ મોસમના ઉતાવળ કરી તો થોડુંક હેરાન તો થયા છે વણ માવઠાના હિસાબે, અને કાંઈક માણસોનો અભાવ. માણસો તો જો કે હવે તો મળી ગયા છે, વાંધો નથી. અને માણસો હવે આમ જો આપણી વાડીએ હોય કે વિપુલભાઈની વાડીએ હોય, એ બે એક સરખું થઈ ગયું ટૂંકમાં.
હા
આપણે ફોન કરી એટલે આપણે ત્યાં આવે, એ આપણો મિત્ર જ છે, બરોબર.
હા, એ સારું કહેવાય એટલે ટાઈમે આવી જાય ને,
એટલે એ બહુ સારું કહેવાય, ટાઈમે આવી જાય. ત્યાંથી માણસો આવ્યા ને સીધા જ આપણો વારો લઈ લીધો તલમાં, એટલે એ સારું કહેવાય ને.
ટાઈમે થઈ જાય કામ એને કોઈ પૂગે.
હા.